જીતુભાઈ, આજથી આપણે નવરાત્રિનો પ્રારંભ થયો છે, તો આપણા કંઈક કસ્ટમરો, ગ્રાહકો માટે કંઈક ઓફર કાઢો.
આપણે ગ્રાહકો માટે સ્પેશિયલ ઓફર, નવ નવરાત્રિ ધમાકા ઓફર, નવ દી પચાસના સો ગ્રામ ગાંઠિયા છે એ પાંત્રીસના સો ગ્રામ દેવામાં આવશે.
અચ્છા, અને અત્યારે શું ભાવ છે આપણે?
અત્યારે પચાસના સો ગ્રામ છે, એ નવરાત્રિ પૂરતા આપણે પાંત્રીસના સો ગ્રામ દેવામાં આવશે.
હાજી મિત્રો, તો ગ્રાહકો માટે પચાસ રૂપિયાના સો ગ્રામ વણેલા ગાંઠિયા નવરાત્રિના નવ દિવસ તમને માત્ર પાંત્રીસ રૂપિયાના સો ગ્રામ મળી જવાના છે. અને એના માટે તમારે આવવાનું રહેશે નિયતિ ગાંઠિયા એન્ડ ભજીયામાં. અને મિત્રો, ગાંઠિયા સિવાય તમને ફાફડા, મેથીના ભજીયા, ભરેલા મરચાંના ભજીયા, ગોટા, દાળવડા, બટેકાની પતરી પણ મળી જવાની છે. જો ટાઈમિંગની વાત કરું ને મિત્રો, તો સવારે છ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે ચાર વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી. જેનું એડ્રેસ છે છત્રીવાળો ખાંચો, ટાવર રોડ, બોટાદ, અ, નિયતિ ગાંઠિયા એન્ડ ભજીયા. તો આ વિડીયો મોકલી આપો વણેલા ગાંઠિયા ખાવાના શોખીનને.